નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આગામી સમયમાં કયા કયા પાકોમાં બજારમાં તેજી રહી શકે છે તે વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ, તો છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે એક પ્રકારે જોવા જઈએ તો ચોમાસું જે પાકો છે તેમાં મુખ્યત્વે સોયાબીન હોય કે કપાસનો પાક હોય કે મગફળીનો પાક, મુખ્યત્વે ઉત્પાદન છે તે સારું એવું જોવા મળ્યું છે, પરંતુ તેની સામે પોષણક્ષમ ભાવો જોવા મળ્યા નથી. તેનું મુખ્ય કારણ છે કે મગફળી છે તેનું ઉત્પાદન સારું બધા વિસ્તારોમાં જોવા મળ્યું, જોકે પાછોતરા વરસાદને કારણે નુકસાન થયું હતું, પરંતુ ઉત્પાદન એ લેવલનું થયું હતું જેના કારણે બજારમાં કોઈ નિકાસ વેપારને મોટો સપોર્ટ ના મળ્યો અથવા તો આપણી પાસે સ્ટોક જ એવડો અવેલેબલ હતો, જેને પરિણામે બજારના જે વેપાર છે તેમાં ખાસ કોઈ મોટો સપોર્ટ ના મળવાને કારણે જે મગફળીની બજાર છે તેમાં આગામી સમયમાં પણ હજી ખાસ કોઈ મોટો સુધારો થોડા સમય સુધી દેખાતો નથી. કપાસની સ્થિતિ પણ એવી છે. કપાસની બજારમાં પણ જે ઉત્પાદનની સ્થિતિ છે ચોક્કસપણે ગત વર્ષ કરતાં આ વખતે ઉત્પાદનમાં આંશિક ઘટાડો થયો છે. વાવેતર હતું તેમાં પણ આંશિક રીતે ઘટાડો ચોક્કસપણે થયો છે અને જે ડેટા છે જેમાં ખાસ કરીને ઇન્ડિયન કોટન કોર્પોરેશનના જે ડેટા છે તેમજ જે અમેરિકન કૃષિ વિભાગના જે ડેટા છે તે મુજબ કપાસના ઉત્પાદનમાં આ વખતે નોંધપાત્ર રીતે ઘટાડો થયો છે, પરંતુ તેની સામે જે ભારતના કપાસની ક્વોલિટી છે તેના કરતાં જે બીજા દેશોની ક્વોલિટી છે તે સારી આવી રહી છે અને ભારતના કપાસ કરતાં તેમનો કપાસ છે તે સસ્તો પડી રહ્યો હોવાને કારણે કપાસની બજારમાં પણ અત્યારે જે ટેકાના ભાવ નજીકની બજાર રહેવાની શક્યતાઓ છે. ખાસ કોઈ મોટો સુધારો હજી દેખાતો નથી. આ જે વૈશ્વિક અનુમાન છે તે વિવિધ પરિબળોને આધીન આપવામાં આવતું હોય છે અને ખાસ કરીને જે નિષ્ણાંતો હોય છે, કૃષિ નિષ્ણાંતો, તેમના દ્વારા જે અંદાજ લગાવવામાં આવ્યો છે તે પ્રકારનું અનુમાન અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છે. તો કપાસ અને મગફળીના બજાર ભાવમાં ખાસ કોઈ મોટી તેજીની સંભાવના હમણાં દેખાતી નથી. તો આગામી સમયમાં કયા પાકોમાં તેજીનો માહોલ જોવા મળે તે વિશે વાત કરીએ તો મિત્રો, મુખ્યત્વે આ વખતે શિયાળુ પિયતમાં તુવેરનું વાવેતર પણ પુષ્કળ પ્રમાણમાં થયું છે, એટલે તુવેરની બજારમાં પણ ખાસ કોઈ મોટો સુધારો આ વખતે જોવા નહીં મળે. 1600થી 1700 1800ની રેન્જ સુધીમાં વેપારો થાય તુવેર પાકવા સમયે તે પ્રકારની સ્થિતિ લાગી રહી છે. અને વાત કરીએ જીરુની, તો મિત્રો, જીરુની બજાર છે તેમાં એક પ્રકારે સ્ટેબલાઇઝ માહોલ જોવા મળી શકે છે. 5000થી 6000ની સપાટી સુધી આગામી સમયમાં વેપાર થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે નવા જીરુની આવકમાં. તો મિત્રો, તુવેર બાદ ચણાની સ્થિતિ જોઈએ તો ચણાના વાવેતરમાં પણ આ વખતે મોટો કાપ દેખાઈ રહ્યો છે અને ચણાની બજારમાં પણ હજી સુધારો આવે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે ચણાની જે પાઇપલાઇન છે તે ખાલી છે અને ચણામાં લેવાલી પણ સારી છે, જેને પરિણામે બજારને સપોર્ટ મળી રહ્યો છે અને સફેદ ચણા અને જે પીળા ચણા છે તેમાં બજાર સારી રહેવાનું અનુમાન છે આ વર્ષે. જ્યારે ઘઉંની સ્થિતિ જોઈએ તો આ વર્ષે ઘઉંની સ્થિતિ પણ સારી રહેવાનું અનુમાન છે. ગત વર્ષ કરતાં ઘઉંની બજારમાં પણ સારો એવો સપોર્ટ મળે અને સારી એવી બજાર રહેવાની શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે. એટલે ઘઉં અને ચણા બજારમાં સારું રહેવાની શક્યતાઓ છે. તો સાથે સાથે ધાણાની જે બજાર છે તેમાં પણ આ વખતે સ્થિતિ સારી રહેવાની અનુમાન છે. આ વખતે ધાણાના વાવેતરમાં પણ મોટો કાપ મુકાયો છે. દેશ લેવલે પણ મોટો કાપ છે અને ગુજરાત લેવલે પણ મોટો કાપ છે. એટલે ધાણાની બજારમાં પણ આ વખતે ઉછાળો જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. મતલબ કે મુખ્યત્વે આ ત્રણ પાક છે, ધાણા, ચણા અને જીરું. આ ત્રણ પાકની અંદર ધાણા, ચણા અને ઘઉં, આ ત્રણ પાકની અંદર સારી એવી તેજીનો માહોલ આગામી સમયમાં જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવનાઓ દેખાઈ રહી છે. તો વધુ કંઈ અપડેટ હશે તો તે તમારા સુધી ચોક્કસપણે પહોંચાડવામાં આવશે.